દબાણ મુક્ત ભાવનગર બનાવવાનું કમિશનરનું અભિયાન દિન પ્રતિદિન આગળ વધી રહ્યું છે, ત્યારે આજે મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા સિદસર વિસ્તારમાં નીકળતા રસ્તાને નડતરૂપ દબાણને પગલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા નીકળતા રોડને પગલે નડતરૂપ એકસો છોતેર બાથરૂમ, એકસો ચોપન દિવાલ અને પંચાણું જેટલા ઓટલાઓ પર બુલડોઝર ફેરવી દબાણ તોડી નાખી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો.
આવું થોડું હાલે.
આવું થોડું હાલે.